હેલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, અમે રોજે તમારા માટે આવા મજેદાર પ્રશ્નો લઈને આવતા જ રહીશું, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તાથી એથી તમને અમારા વિડીયો મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, વિશ્વનો સૌથી નાનો ટાપુ કયો છે? A Scotland, B Australia, C Europe અને ડી આમાંથી કોઈ નહીં. તો મિત્રો, સાચો જવાબ છે એ સ્કોટલેન્ડ. મિત્રો, સ્કોટલેન્ડ વિશ્વનો સૌથી નાનો ટાપુ છે. પ્રશ્ન નંબર બે, વિશ્વનો સૌથી નાનો ખંડ કયો છે? આપણે સાત ખંડ છે, તેમાંથી નાનામાં નાનો ખંડ કયો છે? A Antarctica, B Europe, C Australia, D America. તો મિત્રો, આનો સાચો જવાબ છે એ એન્ટાર્કટિકા. એન્ટાર્કટિકા સૌથી નાનામાં નાનો ખંડ છે આપણા સાત ખંડોમાંથી. ભારત એશિયામાં છે, એશિયા મોટામાં મોટો ખંડ અને આ નાનો. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વના કયા દેશ પ્રથમવાર કાગળનું ચલણ બહાર પાડ્યું? વિશ્વના કયા દેશે પ્રથમવાર કાગળનું ચલણ બહાર પાડ્યું? A America, B Japan, C ચીન, ડી ભારત. તો મિત્રો, આનો સાચો જવાબ છે સી ચીન. ચીને સૌથી પહેલાં કાગળનું ચલણ દેશમાં બહાર પાડ્યું હતું. મિત્રો, પ્રશ્ન નંબર ચાર, ચંદ્ર પર માણસ મોકલનાર સૌપ્રથમ દેશ કયો હતો? મતલબ ચંદ્ર પર પ્રથમવાર કયા દેશે માણસને મોકલ્યો હતો? A Bharat, B Brazil, C Bangladesh, D America. તો મિત્રો, સાચો જવાબ છે ડી અમેરિકા. અમેરિકાએ ચંદ્ર પર પ્રથમવાર માણસ મોકલ્યો હતો. પ્રશ્ન નંબર પાંચ, વિમાન ઉડાડનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ કોણ હતા? એ રાકેશ શર્મા, બી રાઇટ ભાઈઓ, સી દીપક પરમાર અને ડી આમાંથી કોઈ નહીં. તો મિત્રો, એનો સાચો જવાબ છે બી રાઇટ ભાઈઓ. રાઇટ ભાઈઓએ સૌથી પહેલું વિમાન ઉડાડ્યું હતું. તો ચાલો મિત્રો, આજનો આપણો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય Hind, thank you, good night અને સ્વીટ ડ્રીમ. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.